હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ Archana's Gujarati Kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ મોમોઝની રેસીપી. તો મોમોઝ આપણે આસાનીથી ઘરે બનાવી શકીએ છીએ. તમને પણ જોઈને મોઢામાં પાણી આવી ગયું ને? તો ચાલો આજે આપણે મોમોઝ બનાવીએ. તો તેના માટે મેં આ ચોપ કરેલી કોબી લીધી છે. હવે તેની અંદર આપણે આ રીતે ઝીણું છીણેલું ગાજર લેવાનું છે અને તેમાં થોડુંક મીઠું નાખીને આપણે એને સાઈડમાં રહેવા દઈશું અને એમાં થોડુંક આપણે કેપ્સિકમ પણ નાખી દેવાનું છે. હવે એને ઢાંકીને સાઈડમાં રાખીશું, ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈએ. તો એક વાટકી જેટલો મેં મેંદાનો લોટ લીધો છે, તેમાં મીઠું નાખીને પાણીથી આ રીતે આપણે એનો સ્મૂધ લોટ બાંધી દેવાનો છે. હવે જે આપણે આ રીતેનું મિશ્રણ રેડી કરીને રાખ્યું હતું એને એક કોટનના કપડામાં લઈને આ રીતે એમાંથી બધું જ પાણી કાઢી નાખવાનું છે, જેથી એમાં પાણીનો જરાય ભાગ ના રહે, નહીંતર મોમોઝ આપણા ઢીલા પડી જાય છે. હવે એક કઢાઈમાં આપણે તેલ લેશું, તેમાં આપણે આદુ, મરચાં અને લસણની આ રીતે પેસ્ટ પણ નાખી શકો છો અને ઝીણા આ રીતે ચોપ કરીને પણ નાખી શકો છો. તો આદુ, મરચાં, લસણને આપણે બરાબર શેકી લેવાના છે. હવે તેમાં આપણે આ રીતે ઝીણી ચોપ કરેલી ડુંગળી પણ એડ કરવાની છે. તો ડુંગળીને પણ આપણે ધીમા ગેસે આ રીતે થોડીક શેકાવા દેવાની છે. ડુંગળી આપણી બધી સરસ શેકાઈ જાય પછી જ આપણે પેલો મસાલો નાખવાનો છે. તો તમે જોઈ શકો છો, સરસ ડુંગળી પણ આપણી શેકાઈ ગઈ છે. હવે જે પાણી કાઢેલું જે આપણે કોબીવાળું હતું મિશ્રણ એ આમાં નાખી દેવાનું છે અને મિક્સ કરી લઈશું. પછી તેમાં થોડુંક જ મીઠું નાખવાનું છે. આમાં પહેલેથી આપણે મીઠું નાખ્યું હતું. અને તેમાં હવે આપણે આ કાળા મરીનો પાવડર નાખવાનો છે. 1થી 2 ચમચી જેટલા કાળા મરીનો પાવડર કરીને આમાં નાખીને આ રીતેનું આપણે મિશ્રણ રેડી કરી દઈશું. હવે આપણો લોટ પણ સરસ એવો સોફ્ટ થઈ ગયો છે, તો થોડો મસળી લઈશું. તેમાંથી લુવા રેડી કરીને આ રીતેની આપણે પૂરી વણી લેવાની છે. પૂરી એકદમ આપણે પતલી વણવાની છે. તો પૂરી વણીને એમાં 1 ચમચી જેટલું આપણે કોબીવાળું મિશ્રણ લેવાનું છે. અને તમે જોઈ શકો છો, જો હું આ રીતે મોમોઝ વાળું છું, આ રીતે ચપટી ચપટી ભેગી કરતા જવાનું અને એને મોમોઝનો શેપ આપી દેવાનો. તમે ઘણી અલગ અલગ રીતે પણ મોમોઝ બનાવી શકો છો, પણ આપણે આ રીતેની એક પોટલી તૈયાર કરીશું અને ઉપરનો જે થોડોક લોટનો વધારાનો ભાગ હોય એ આ રીતે થોડોક કાઢી દેવાનો. તો આપણા આ રીતે આસાન મોમોઝ તૈયાર. હવે આપણે એને સ્ટીમ કરવાના છે. તો એક સ્ટીમરમાં ગરમ પાણી મૂકીને એક કાણાવાળી ડીશ લેવાની છે, એને થોડીક તેલવાળી કરીને મોમોઝ બાફી લેવાના છે. 10 મિનિટ મોમોઝ બફાઈ જાય, 10થી 15 મિનિટ પછી આ રીતેના આપણા મોમોઝ રેડી થઈ જાય છે. જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.